Welcome back to my new blog. દોસ્તો, આજે આપણે જઈ રહ્યા છીએ અનગઢ માં મહોની માતા મેલડી માતાના મંદિરે. ઓકે ફ્રેન્ડ્સ, તો કઈ રીતે જવું? આ મંદિર વડોદરાથી 17 કિલોમીટર દૂર આવેલું છે ફ્રેન્ડ. તો ચાલો ત્યાં જઈશું અને તમને બતાવીશ કેવો છે ત્યાંનો નજારો અને શું છે ત્યાંની ખાસિયત. ઓકે ફ્રેન્ડ્સ, તો દોસ્તો આપણે આવી ગયા છે અનગઢ ગામ પર. અહીંયાથી આપણે પાછું ગામમાં રહીને બેક સાઈડ જવાનો રસ્તો છે. તો આપ જોઈ શકો છો આ ગેટ છે, અહીંયાથી અમે એન્ટ્રી કરીશું અને ત્યાં જઈને આપણે બતાવીશું કે કઈ રીતનું છે મંદિર અને શું અહીંયા ફેસિલિટી છે અને શું આનો ઇતિહાસ છે. ઓકે ફ્રેન્ડ્સ, તો ચાલો બ્લોગ પર બન્યા રહો. દોસ્તો, આ ઉપર જે મંદિર છે એ મંદિરનો અંદરનો નજારો છે. ઓકે ફ્રેન્ડ્સ, તો જગ્યા અહીંયા મંદિર આ રીતનું છે. આ પાછળ આપણે જોઈએ આ ઉપર મંદિર બનાવેલું છે એ મંદિર છે. ઓર અહીંયા તમે જોઈ શકો છો પાછળ બી એક અહીંયા મંદિર છે, એ હમણાં તમને બતાવીશ. અહીંયા પણ એક મંદિર છે દોસ્તો, તો તમે એ પણ જોઈ શકો છો. અને દોસ્તો, પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ બી ના ભૂલતા. આવા ઇન્ટરેસ્ટિંગ ઇન્ટરેસ્ટિંગ દોસ્તો બ્લોગ આપને જોવા મળશે આ ચેનલ કે ઉપર. તો દોસ્તો, આપ જોઈ રહ્યા છો પાછળ બેક સાઈડ જે આ મંદિર છે, આની નીચે તો આપણે જવાનો રસ્તો છે. તો અહીંયા લાઈન પડી છે બહુ વધારે, તો આપણે લાઈનમાં ક્યાર સુધી વારો આવે છે આપણે જોઈએ છીએ, બરાબર. અને ત્યાર પછી આપણે તમને નીચેનો પણ નજારો બતાવીશ. તો તમે જોઈ શકો છો અહીંયા રવિવારના દિવસે જો તમે આવો છો તો અહીંયા તમને બહુ ભીડ મળે છે. અને અગર તમારે શાંતિથી દર્શન કરવા હોય તો તમે રવિવાર સિવાય અલગ વિડીયો પર ટાઈમ પર તમે આવી શકો, કોઈ બી અલગ વારે. રવિવારે આવો તો તમને આવી બહુ જ ક્લાઉડ જોવા મળે છે અહીંયા, તો એનું તમે ખાસ ધ્યાન રાખજો. અને નહીં તો તમારે દિવસે જ આવવાનું રહેશે અને દિવસે જ અહીંયાથી નીકળવાનું રહેશે. ઓકે ફ્રેન્ડ્સ, તો ચાલો આગળ મળીએ. હવે અમે લાઇનમાં ઊભા રહીએ છીએ અને જોઈએ ક્યાં સુધી અમારો વારો આવે છે. ફ્રેન્ડ, ગંદકી બહુ વધારે છે.
રવિવારના હોવાના કારણે અહીંયા એટલી બધી ભીડ છે કે વારો આવવો મુશ્કેલ છે. પણ દોસ્તો, અહીંયા લાઇનમાં ઊભા રહીશું, જોઈએ ક્યાં સુધી વારો આવે છે. તો આ મેં અહીંયા પર તમને બતાવી દઉં થોડુંક હાઇલાઇટ કરીને, જે પાછળ જે તમને આ મંદિર દેખાય છે પાણીમાં મંદિર છે. ઓકે ફ્રેન્ડ, દેખીએ આ નીચે જે દેખાઈ રહ્યું છે, દેખાવાની કોશિશ કરીશ તો પાણીમાં મંદિર છે. અહીંયા તો નાવડીમાં બેસીને જવું પડે છે. ઓકે, તો અહીંયા લાઈન બહુ છે, તો ધ્યાન રાખ, લાઈનમાં ઊભા રહીએ છીએ અને જોઈએ આગળ દર્શન, ત્યાંનો નજારો શું છે. અને દોસ્તો, અહીંયા આવવામાં એક ફેસિલિટી એક વાત કહું તમને, તો અહીંયા એવી કોઈ બી સુવિધાઓ ઉપલબ્ધ નથી કે જે તમને અમે અહીંયા પ્રોવાઈડ કરતી. તો તમારે એવું પ્લાનિંગ કરીને જ આવવું પડે કે અહીંયા દિવસે આવવાનું, દિવસે દિવસે ને દિવસે જતું રહેવાનું. ઓકે ફ્રેન્ડ્સ, તો ચાલો હવે લાઈનમાં ઊભા રહીશું. મંદિરમાં ચડવા માટે હાર લઈએ છીએ અહીંયા ભાઈથી. દોસ્તો, બહુ મસ્ત, બહુ બહુ મસ્ત અહીંયા આગળ હાર મળે છે દોસ્તો. જોઈ શકો છો તમે, આ ભાઈ લઈને અહીંયા બેઠા છે, તો હું લઈ રહ્યો છું અહીંયાથી. તો તમે પણ આવો તો અહીંયાથી જરૂરથી લેજો. ઓકે, તો દોસ્તો, આપણે અહીંયા નાવડીમાં બેસી ગયા છે. અહીંયા કે ઉપર બહુ બહુ લાઈન હતી દોસ્તો, હવે કઈ રીતના આવ્યા છીએ અમારું અમે જ જાણીએ છીએ. તો દોસ્તો, અગર આપ તમે અહીંયા આવો છો તો દેખો, પહેલી વાર મેં અહીંયા મારે નાવડીમાં સફર છે મારો દોસ્તો. મેં કોઈ દિવસ તો દોસ્તો પહેલી વાર અહીંયા નાવડીમાં મારી જિંદગીની લાઈફની અંદર પહેલી વાર નાવડીમાં બેઠો છું દોસ્તો. કોઈ દિવસ આવ્યો નથી, પરંતુ ફક્ત તમારા માટે vlog બનાવવા માટે અહીંયા મેં રિસ્ક લઈને અહીંયા આવ્યો છું. ઓકે ફ્રેન્ડ્સ, કે જો અહીંયાનો નજારો એટલો મસ્ત છે દોસ્તો, પાણીની અંદર છે માતાજી બેઠા હોય બિરાજમાન છે દોસ્તો. અને જોઈ શકો છો અહીંયા નેચરનો નજારો એટલો મસ્ત છે. અગર તમે અહીંયા આવો તો ખાસ કે દિવસે ને દિવસે આવો અને દિવસે ને દિવસે રિટર્ન થઈ જવું. ઓકે ફ્રેન્ડ્સ, અહીંયા કોઈ જાતની બીજી ફેસિલિટી ઉપલબ્ધ નથી, એનું ખાસ ધ્યાન રાખવું.
એકવાર જરૂરથી આ પ્લેસને વિઝિટ કરજો દોસ્તો, બહુ જ મસ્ત નેચરનો નજારો છે દોસ્તો. અને આપ જોઈ શકો છો કે અહીંયા આગળ બહુ મજા આવે એવું છે, તો તમે એકવાર અહીંયા જરૂરથી વિઝિટ કરજો. તમે વડોદરાની બહારથી આવો છો તો તમારે પ્રોપર પહેલાં બરોડા આવવું પડશે, પછી તમને આવવા મળશે. અને કોઈ ગુજરાતમાં નજીકના કોઈ વિસ્તારમાંથી આવતા હો તો નેવિગેશન નાખીને તમે જોઈને અહીંયા તમે આવી શકો છો દોસ્તો. આ ગૂગલ મેપ પર અવેલેબલ છે ફ્રેન્ડ્સ. દોસ્તો, અમે દર્શન કરીને આવી ગયા છીએ પાછળ કાંઠે ઉપર. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે અહીંયાથી અમે બોટની સવારી કરીશું, બોટનો એક્સપિરિયન્સ લઈશું. તો દોસ્તો, આ હતો અનગઢનો vlog. ઓકે દોસ્તો, આજે અહીંયા આપણે વ્લોગનું એન્ડિંગ કરીશું, તો મળીશું નેક્સ્ટ વ્લોગની અંદર. તો ફ્રેન્ડ્સ, આ હતો અનગઢનો બ્લોગ દોસ્તો. અહીંયા આગળ મા મહીસાગરની અંદર મા મોહનની માતાનું મંદિર છે, તો આ અહીંયા અમે વિઝિટ કરવા આવ્યા હતા અને એક ઇન્ટરેસ્ટિંગ બ્લોગ બનાવવાની કોશિશ કરી છે ફ્રેન્ડ્સ. તો કેવો લાગ્યો છે તમને આ બ્લોગ દોસ્તો, કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને અગર અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો ફ્રેન્ડ્સ. મળીએ છીએ દોસ્તો નવા એક બ્લોગની અંદર. Good bye and thank you for watching my vlogs.